હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana kitchenમાં. દરેકના ઘરમાં ડબ્બા ભરી ભરીને મમરા બનતા હોય છે. એકવાર આ રીતે મમરા બનાવી લીધા ને તો બજારમાં મળતા સેવ મમરા પણ ભૂલી જવાના છો. તો સેવ મમરા બનાવવા માટે મેં અહીં જે રેગ્યુલર મમરા આવે છે તે જ લીધા છે. કોલ્હાપુરી મમરા થોડા જાડા આવે છે, પણ મેં અહીં રેગ્યુલર મમરા લીધા છે. તમારે અહીં મમરાનો કેટલો નાસ્તો બનાવવો છે તે પ્રમાણે તમે મમરા લઈ શકો છો. હંમેશા મમરાનો નાસ્તો બનાવતા પહેલાં તેને શેકવા ખૂબ જ જરૂરી છે. હવે મમરાને શેકતા પહેલાં એને ચાળણીથી ચાળી લઈશું, જેથી કરીને તેમાં રહેલો એક્સ્ટ્રા કચરો કે ડસ્ટ નીકળી જાય. તો તમે જોઈ શકો છો, આપણે આવી રીતે મમરા ચાળી લીધા છે. હવે અહીં મમરાને શેકવા માટે એક કઢાઈ લઈશું. મમરા શેકતી વખતે હંમેશા જાડા તળિયાવાળી કઢાઈનો જ ઉપયોગ કરવો. તો તેના માટે મેં અહીં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. અહીં આપણે તેલને સારી રીતે ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ ન હોય તો તેમાં કાચા તેલની સ્મેલ આવશે. અહીં તમે જોઈ શકો છો કે તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગની ફ્લેવર મમરામાં ખૂબ જ સરસ લાગે છે. હવે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને મમરાને કઢાઈમાં એડ કરી દઈશું. અહીં મમરાને આપણે કલર નથી આપવાનો, ફક્ત તેને શેકવાના છે. તો આવી રીતે તેને હિંગથી પહેલાં આપણે તેને કોટ કરી લઈશું. તો આવી રીતે આપણે સતત મમરાને ચલાવતા રહીશું. ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ મમરા શેકાઈ જશે. મમરા સારી રીતે શેકાઈ ગયા છે. તો અહીં આપણે તેમાં હળદર પાવડર ઉમેરી દઈશું. અહીં આપણે હળદર થોડી વધારે ઉમેરવાની છે. આનાથી મમરાનો કલર તો સારો આવશે જ, પણ સાથે ફ્લેવર પણ સારી આવશે. હવે અહીં આપણે હળદરને મમરામાં સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને હળદર બધા જ મમરા પર સારી રીતે કોટ થઈ જાય. અત્યારે તમે જોશો તો એવું લાગશે કે બિલકુલ કલર નથી આવ્યો, પરંતુ જેમ જેમ મમરા શેકાતા જશે તેમ તેમ હળદર પોતાનો કલર છૂટો પાડશે અને છેલ્લે એટલો સરસ કલર આવી જશે કે તમે બજારમાં મળતા મમરા પણ ભૂલી જશો. તો આવી રીતે આપણે હલકા હાથે સારી રીતે હલાવતા રહીશું. તો તમે અહીં જોઈ શકો છો, મમરા સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે ઉપરથી ફરી આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. આમ કરવાથી બધા જ મસાલા મમરામાં સારી રીતે કોટ થઈ જાય.
અહીં આપણે તેલને મમરામાં સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને બધા જ મમરા પર તેલનું સારું એવું કોટિંગ થઈ જાય. તો અહીં આપણા મમરા શેકાઈને તૈયાર થઈ ગયા છે, તો તેને એક બીજા વાસણમાં કાઢી લઈશું. જો તમે આ રીતે મમરા બનાવશો તો મિનિટોમાં જ ડબ્બો ખાલી થઈ જશે. મિત્રો, એક બીજી રીતે પણ તમે દહીં સાથે મમરાનો નવો નાસ્તો બનાવી શકો છો, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. એ વીડિયો જોવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિડીયોની લિંક આપી છે, તમે જોઈ શકો છો. હવે અહીં આપણે મમરામાં બે કપ જેટલી ઝીણી સેવ ઉમેરી દઈશું. ત્યારબાદ સેવ અને મમરાને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આની અંદર આપણે અડધા ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. અહીં તમે જેટલું તીખું ખાતા હોય એટલું લાલ મરચું તમે નાખી શકો છો. તો આ રીતે નીચે ઉતાર્યા પછી તમે કાશ્મીરી મરચું નાખશો તો તેનો સારો એવો કલર આવશે. હવે આપણે આ રીતે હાથ વડે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બજારમાં મળે એવા સેવ મમરા બનીને તૈયાર છે. તો એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. અને હા, વીડિયો ગમે હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.